નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો જે જ્ઞાન સહાયકની ભરતી આવી હતી, જે સરકાર દ્વારા જ્ઞાન સહાયકની જે 11 માસના કરાર આધારિત ભરતી કરવામાં આવી હતી, જેની અંદર ભરતીની જે એક્ઝામ લેવાઈ અને ત્યારબાદ અત્યારે જ્ઞાન સહાયકની ભરતી પણ કરી અને તેમને ઓર્ડર પણ આપી દેવામાં આવ્યા છે. તો જ્ઞાન સહાયકની સફળતા મળ્યા બાદ સરકારે ખેલ સહાયકની ભરતીની જાહેરાત કરી છે, જેની અંદર ખેલ સહાયકની ભરતી વિશેની સત્તાવાર જાહેરાત વિશે આપણે વાત કરીશું. ક્યારે અરજી શરૂ થશે, અરજી ફોર્મ ભરાશે, કેટલા દિવસને શું યોગ્યતા અને કેટલું પગાર ધોરણ રહેશે ખેલ સહાયક ભરતીની અંદર. તો વાત કરીશું ખેલ સહાયક ભરતીને લઈને આવેલી મહત્વની અપડેટ વિશેની આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો આગળ વાત કરીશું વિડીયોમાં ખેલ સહાયક ભરતી વિશે.
છો
ગુજરાત શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી શાળાઓમાં ખેલ સહાયક યોજના માટે શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત ભરતી ખેલ સહાયક યોજનાની જગ્યાના કરાર બાબતની જાહેરાત કરવામાં આવી છે.
કક્ષાએ 11
તમે અહીંયા જોઈ શકો છો, શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાત રાજ્યની સરકારી શાળાઓમાં ખેલ સહાયક યોજના માટે શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત ખેલ સહાયક યોજનાની જગ્યાનો કરાર બાબતની આજે છે તે નોટિફિકેશન આવ્યું છે.
માટે શાળા
જેમાં વાત કરવામાં આવે તો જગ્યાનું નામ છે ખેલ સહાયકની જગ્યા માટે માસિક ફિક્સ મહેનતાણાની વાત કરવામાં આવે, પગાર ધોરણ રૂપિયા 21,000 રૂપિયા ખેલ સહાયકનો પગાર રહેશે. 11 માસના કરાર આધારિત આની ભરતી થશે અને 21,000 રૂપિયા પગાર મળવાપાત્ર રહેશે. વયમર્યાદાની વાત કરવામાં આવે તો 38 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં જે છે તે અરજી કરી શકે છે.
છે તે
શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારીની જગ્યા કરાર બાબત ગુજરાત રાજ્યની સરકારી શાળાઓમાં ખેલ સહાયક યોજના માટે શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત ખેલ સહાયક યોજનાની જગ્યાઓની ભરતી માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે.
બાબત ગુજરાત
ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારોની વયમર્યાદા, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 16/2/2024 સુધીની રહેશે. તમે જોઈ શકો છો, 16 ફેબ્રુઆરી 2024 સુધી તમે અરજી કરી શકો છો. છેલ્લી તારીખ આની જણાવેલ છે 16/2/2024. ઉમેદવાર ઓનલાઈન અરજી જે છે તે વેબસાઇટ જે છે સત્તાવાર વેબસાઇટ khelsahayak.ssgujarat.orgની વેબસાઇટ પર જઈ કરવાની રહેશે. ઉમેદવારે અરજી કરતા પહેલા વેબસાઇટ પર મૂકેલ ઉક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચી લેવી જોઈએ.
જોઈએ.
આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં.
આ
તમે જોઈ શકો છો, ઓનલાઈન અરજી કરવાની રહેશે. આવી મોકલેલી અરજીઓ જે હશે, જેવી કે જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયરથી, તેને માન્ય ગણાશે નહીં.
તેમજ
ઉમેદવારે પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલી અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્ષ નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે.
વાત કરીએ અગત્યની તારીખ વિશે, તો તમે અહીંયા જોઈ શકો છો, ઓનલાઈન અરજી કરવાની તારીખ જે છે તે 12 ફેબ્રુઆરી 2024થી 2 કલાકથી લઈ અને છેલ્લી તારીખ જે છે તે 16/2/2024, એટલે કે 16 ફેબ્રુઆરી રાત્રિના 12 વાગ્યા સુધી તમે શકો છો અને અરજી કરી શકો છો. જોઈએ અહીંયા તો જે ગુજરાત શાળા શિક્ષણ પરિષદ સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેના દ્વારા તારીખ 12 ફેબ્રુઆરીથી 16 ફેબ્રુઆરી 5 દિવસ માટે તમે ફોર્મ ભરી શકશો.